છોટાઉદેપુર જિલ્લાને નેશનલ નંબર 56 હાઈવેને જોડતો પુલ 2 વર્ષથી ડેમેજ થઈ ગયેલો અને એની પછી બી બીજો પુલ બનાવવામાં આવ્યો, એ પુલ બી તૂટી ગયો. હવે અમારે જેતપુર જવા માટે 40 કિલોમીટરનો ફેરો પડે અને એ 40 કિલોમીટર રોજ અવર જવર માટે તકલીફ પડે. એટલે અમને હમણાં જે આ નદીમાં વાહ જાય છે, પાણી જાય છે, એમાં લોકો બાઇકો લઈને પોતાને રિસ્ક લઈને નીકળે છે. તો આને જે હમણાં તૂટી ગયેલું છે એમાં થોડું ઘણું કંઈ ભૂંગળા બુંગળા ડાબીને લોકોને અવર જવર માટે રસ્તો પાડે એવી વિનંતી છે.
તો બહુ ખરાબ પરિસ્થિતિ છે. ડુંગરવાંટ થઈને આમ તેજગઢ અમારે નીકળવું પડે. બહુ 30 કિલોમીટરનો ફેરો થાય ને, તો તકલીફ તો પડે, પણ હવે સીધા જવું પડે ને પછી તાત્કાલિક એના માટે. આ રસ્તાનું જેમ બને વહેલું થોડું થાય તો સારું એવું કહીએ વળી. તો બહુ લોકો 2 વર્ષથી હેરાન થાય. શું જોતી ને આ દેખો ને, આ બનાવ્યું કેવું બધું, આ તૈયારીમાં તૂટી ગયું.
હું સાહેબ પાવી જેતપુરથી આવું છું, બોડેલી કામ અર્થે જાઉં છું અને આખું ગોલ ફરીને જઈએ છીએ તો 40-42 કિલોમીટર થઈ જાય સાહેબ. અને જેમ તેમ કંઈ જીવના જોખમે નીકળીએ છીએ અને ભલું હોય તો પાણી આવી જાય તો અમારી મજબૂરી જ છે, અમારે જવું જ પડે. જીવને જોખમમાં મૂકીને સાહેબ અમારે જવું પડે છે. શું કરવાનું બોલો? બહુ વિકસિત થઈ ગયું છે, બધું વિકસિત જ છે. આ ખાડા જઈને તે ખાડા, ખોદકામ તો બંધ જ નહીં થતું સાહેબ આ સરકારમાં.
બોડેલી જવા માટે 30-35 કિલોમીટર ફરવું પડે અમારે. બહુ તકલીફ છે. રોડમાં આ બનાવતા નથી અધિકારીઓ, પૈસા ઉપાડી લે છે ને આ કામ બરાબર કરતા નથી. અમારે 40 કિલોમીટર ફરવું છે. અમારે અહીંથી સીધો રસ્તો હતો એ તૂટી ગયો છે. હમણાં અમારે બહુ ફરવું પડે. આમાં નદી આવી જાય તો અમારે તકલીફ છે, ધોવાઈ જવાય, લોકોને બહુ હેરાન થાય. પાણીમાંથી ગાડી કેવી રીતના ગાડી હવે તકલીફ છે, અમારે બહુ ફરવું પડે. હવે સીધા આમ ગાડી હવે નીકળતી નથી, અમે ફસાઈ ગયેલા છે. રાજુભાઈ દેસિંગભાઈ, ગામ બિલવડ.
Chhotaudepur જિલ્લાને નેશનલ નંબર 56 હાઈવેને જોડતો પુલ 2 વર્ષથી ડેમેજ થઈ ગયેલો અને એની પછી બી બીજો પુલ બનાવવામાં આવ્યો, એ પુલ બી તૂટી ગયો. હવે અમારે જેતપુર જવા માટે 40 કિલોમીટરનો ફેરો પડે અને એ 40 કિલોમીટર રોજ આવર જવર માટે તકલીફ પડે. એટલે અમને હમણાં જે આ નદીમાં વાહ જાય છે, પાણી જાય છે, એમાં લોકો બાઇકો લઈને પોતાને રિક્સ લઈને નીકળે છે. તો આને જે હમણાં તૂટી ગયેલું છે એમાં થોડું ઘણું કંઈ ભૂંગરા બુંગરા ડાબીને લોકોને અવર જવર માટે રસ્તો પાડે એવી વિનંતી છે.
શું નામ તમારું?
રાઠવા શૈલેષ.
વાત કરી.
હું સાહેબ પાવી જેતપુરથી આવું છું, બોડેલી કામ અર્થે જાઉં છું અને આખું ગોલ ફરીને જઈએ છીએ તો 40-42 કિલોમીટર થઈ જાય સાહેબ. અને જેમ તેમ કંઈ જીવના જોખમે નીકળીએ છીએ અને ભલું હોય તો પાણી આવી જાય તો અમારી મજબૂરી જ છે, અમારે જવું જ પડે. જીવને જોખમમાં મૂકીને સાહેબ અમારે જવું પડે છે. શું કરવાનું બોલો?
વિકસિત ગુજરાત કેવું લાગે?
બહુ વિકસિત થઈ ગયું છે, બધું વિકસિત જ છે. આ ખાડા જઈને તે ખાડા, ખોદકામ તો બંધ જ નહીં થતું સાહેબ આ સરકારમાં તો.
અને શું નામ તમારું?
મારું નામ પંચાલ જીગરકુમાર મહેન્દ્રભાઈ, પાવી જેતપુર.
તો બહુ ખરાબ પરિસ્થિતિ છે ને ડુંગરવાટ થઈને આમ તેજગઢ અમારે નીકળવું પડે.
તો કેટલા કિલોમીટરનો ફેરાવો છે?
તો બહુ 30 કિલોમીટરનો ફેરો થાય ને.
અને આ નદીમાંથી પસાર થાવ છો તો?
તો તકલીફ તો પડે, પણ હવે સીધા જવું પડે ને પછી તાત્કાલિક એના માટે.
સરકાર પાસે શું માંગણી તમારી?
આ રસ્તાનું જેમ બને વહેલું થોડું થાય તો સારું એવું કહીએ વળી.
અત્યારે કેટલા લોકો હેરાન થઈ રહ્યા છે? કેટલા ગામો?
અત્યારે તો બહુ લોકો 2 વર્ષથી હેરાન થાય.
સરકાર કંઈ જોતી નહીં?
કશું જોતી નહીં. આ દેખો ને, આ બનાવ્યું કેવું બધું, આ તૈયારીમાં તૂટી ગયું.